નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. કાંકરેજ તાલુકાના શિહોરી ખાતે બીએસએફની ટ્રેનિંગ પૂર્ણ કરી ભવ્ય બાઇક રેલી કાઢી સ્વાગત કરાયું. કાંકરેજ તાલુકાના શિહોરી ખાતે બીએસએફની ટ્રેનિંગ પૂર્ણ કરી ભવ્ય બાઇક રેલી કાઢી સ્વાગત કરાયું. કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે ડાભી રાજપૂત સમાજના નવયુવાન ડાભી અજયસિંહ રણુભા પોતે ભારતીય સીમા ફોર્સની 6 મહિનાની ટ્રેનિંગ પૂર્ણ કરી પોતાના માતૃ વતનમાં પાછા ફરતા ગામ લોકોમાં હરખની હેલી ઉભરણી હતી. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો શિહોરી ખાતે ડાભી રાજપૂત સમાજમાં સૌ પ્રથમ વખત બોર્ડર સિક્યુરિટી ફોર્સમાં સતત પ્રયત્નશીલ રહીને 6 મહિનાની ટ્રેનિંગ પૂર્ણ કરેલ પોતાના ઘરે આવી પહોંચ્યા હતા અને દુગાવાડા પંચમુખી હનુમાનજી મહારાજના મંદિર ખાતે દર્શન કરી ધન્યતા અનુભવી હતી. ગામના લોકોએ ભવ્ય બાઇક રેલી યોજીને ભવ્ય રીતે સ્વાગત કર્યું ને જેમાં સૌપ્રથમ વાદળી ગૌમાતાના સ્ટેચ્યુને નમન કરીને મેન બજાર થઈને ગૌમાતાના મંદિરે દર્શન કરી આશીર્વાદ લીધા અને પોતાના માતા પિતાને દંડવત પ્રણામ કરી આશીર્વાદ લીધા અને ડીજેના તાલે ઝૂમી રહ્યા હતા. શિહોરી શહેરના તમામ યુવાનો અને વડીલો, મહિલાઓ અને બાળકો પણ વીર જવાનના ભવ્ય સ્વાગતના સાક્ષી બન્યા હતા. અને સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો શિહોરી ડાભી રાજપૂત સમાજનું ગૌરવ વધાર્યું. હવે મા ભગવતીને પ્રાર્થના કરી હતી કે ભારત દેશના વીર જવાન અજયસિંહ ડાભી ઉત્તરોત્તર પ્રગતિ કરી ખૂબ આગળ વધે તેવી શુભેચ્છાઓ પાઠવી હતી.